Good afternoon.
Afternoon, teacher.
જો અમારે આજે ગણિતની અંદર મૂલ્યાંકન, ચડતો અને ઉતરતો ક્રમ, પહેલાંની સંખ્યા, પછીની સંખ્યા, વચ્ચેની સંખ્યા, જે ગણિતના પાઠ્યપુસ્તક એકમ 4ના અંતે જે મૂલ્યાંકન છે કે 1થી 20 સુધીની સંખ્યાની ઓળખ, કઈ કઈ સંખ્યા વડે 10 બને છે, 10 10નું જૂથ, પછી વચ્ચેની સંખ્યા, પહેલેની સંખ્યા, નાની મોટી સંખ્યા, આગળ પાછળની અને છેલ્લે ચડતા અને ઉતરતા ક્રમમાં ગોઠવી શકે છે. તો દરેક દીકરીનું આજે વ્યક્તિગત મૂલ્યાંકન કરવાનું હતું. તો દરેક દીકરીને જુઓ, બુકની અંદર પહેલાંની સંખ્યા, પછીની સંખ્યા, વચ્ચેની સંખ્યા, તો લેખિત સ્વરૂપે પણ એની કસોટી કરી દીધી છે. અને અહીંયા જુઓ, આખા એકમનું મૂલ્યાંકન એક જ કાર્ડની અંદર થઈ જાય તેવું સરસ મજાનું આ રીતે જે બ્લેકબોર્ડના સપોર્ટેડ પૂઠા હતા, પેકિંગ પેપર, એમાંથી આ રીતે અમે કટિંગ કરી દીધા છે A4 સાઇઝના. એનો ઉપયોગ કરી અને નકામા કેલેન્ડરનો ઉપયોગ કરી અને આ સરસ મજાનું એક જ મૂલ્યાંકન કાર્ડની અંદર આખા એકમનું મૂલ્યાંકન થઈ જાય. તો હજી અધૂરું છે. આ સાઈડની જે કટિંગ છે કલરિંગ પેપર, એનો ઉપયોગ કરીને હજુ આ કાર્ડ છે એ પૂરું કરી દઈએ. જો આ રીતે વેસ્ટ મટીરિયલનો ઉપયોગ કરીને સરસ મજાનું એક મૂલ્યાંકન માટેનું કાર્ડ બનાવી દીધું છે. આમાં કોઈ સૂચના નથી લખી, એટલે આ કાર્ડનો ઉપયોગ સંખ્યા ઓળખ માટે, પછી નાની મોટી સંખ્યા માટે, પહેલાંની સંખ્યા, પછીની સંખ્યા માટે, ચડતા ઉતરતા ક્રમ માટે ઉપયોગ કરવાનો છે. ચલો બેટા, આ છેલ્લી લાઈન છે, એને પહેલાં ચડતા ક્રમમાં કઈ સંખ્યા પહેલાં આવશે? હાલો.
1.
સરસ. પછી?
3.
પછી?
7. 11.
અને 15. હવે એની સંખ્યાને ઉતરતા ક્રમમાં.
15. 4.
15.
15, 11, 7, 3, 1.
Very good. આ લાઈનને ચડતા ક્રમમાં ગોઠવવાની છે.
1, 3, 9.
5, 5 આવે ને? 5.
1, 3, 5, 9, 11, 12.
Very good. આ સંખ્યાની પહેલાં શું આવે? આની પહેલાં શું આવે?
12.
12. ચલો, આની પછી શું આવે?
14.
14. ક્યાં છે 14? 14 બતાવો. વેરી ગુડ, સરસ. ચલો, આ 14 છે અને 19, તો મોટું કોણ?
19.
Very good. આ 4 અને 18, નાનું કોણ?
14.
ચલો, 3 અને 15, બેમાંથી નાનું કોણ?
15.
આ 14 અને 16, નાનું કોણ?
14.
ચલો, 5 અને 3, બેનો સરવાળો કેટલો થાય? 5 ને 3નો?
8.
8. Very good. 11 ને 1?
12.
12. ચલો, 12 ને 9?
12 ને 9?
21.
સરસ. હવે જુઓ, આમાંથી કઈ કઈ બે સંખ્યાનો સરવાળો 10 થાય? આમાંથી આ લાઈનમાંથી કઈ કઈ બે સંખ્યાનો સરવાળો 10 થાય?
3 ને 7.
Very good. ચલો, હવે આમાંથી કઈ કઈ બે સંખ્યાનો સરવાળો 10 થાય?
1 ને 9.
Very good. ચલો, હવે આ લાઈનમાંથી કઈ કઈ બે સંખ્યાનો સરવાળો 10 થાય?
આના.
વેરી ગુડ, સરસ. ચલો, હવે આ લાઈનમાંથી કઈ કઈ બે સંખ્યાનો સરવાળો 10 થાય? વિચારો,
એકડો કા.
વિચારો, વિચારો. આ લાઈનમાં કઈ કઈ બે સંખ્યાનો સરવાળો 10 થાય? બધાએ ગણતરી કરવાની છે.
આ. 8 ને 2.
8 અને 2, સરસ. ચલો, 10 કેટલી વાર આવેલા છે આમાં, આખા કાર્ડમાં?
1, 3, 2, 3 1, 3.
અને 2 અને આ 3 વાર. Very good. ચલો, 12 કેટલી વાર આવેલા છે?
1, 2.
2, 2 વાર છે, બરાબર? 2 વાર છે. સરસ. ચલો, 11 કેટલી વાર?
2, 2.
2 વાર.